બંધાઈ ગયું છે, હવે બીજું બેરલ બાંધે છે. જો જો એકલી એકલી હિસકે છે. આદુ.
રેડી લાલભાઈ ટ્રાય લઈ હે. લાલભાઈ એકદમ ટેસ્ટિંગ કરે છે. લાલભાઈ ટેસ્ટિંગ કરે છે. આ જો બૂટતું નથી, સક્સેસફુલ થઈ ગયું છે. હવે ડેમમાં જાહું, પછી પાછો વિડીયો બતાવશું હો.
ભાઈબંધ જો અહીંયા આવી ગયો છે આપણો કાળું, અને ઓલા કૂતરા જો એની હારે બાંધે છે. ઉડકું નાખી દીધું છે, લોડ કરી દીધું છે અને પપ્પા જેસીબી માં હાકે છે અને બીજલ બાપા જો જેસીબી ચડી ગયા, ટાટા કરે છે. આઈજો તો એ નાવડી લઈને જાય છે ઉડકું લઈને. તો ફાઇનલી હવે જાય છે ડેમે. હમણાં ડેમે જઈને તમને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. એટલે ઉડકું બાયણા કાઢી લીધું, લાલભાઈને બાયણા કાઢી લીધા. જો પછી હવે આમાં કંઈક કરે છે, બધા બધા આવી ગયા છે જોવા. અને અબલો ટ્રેક્ટર લેવા ગયો, હવે ડેમમાં જઈશ ટ્રેક્ટર લઈને. ચાલુ કરે પણ ચાલુ તો નહીં જ થાય ને કીધે. ફાઇનલી પપ્પાને કીધું મારે જેસીબીમાં આવવું હોય તો હું જેસીબીમાં બેસી ગયો અને પપ્પા જેસીબી હાકે છે અંદર. અને જો અબલો ભાઈબંધ આપણો બેસી ગયો જેસીબીમાં. અમે જઈએ ઉડકું લઈને હવે નદી બાજુ. તો હવે નદીએ પૂગીએ એટલે તમને દેખાડું. તો ફાઇનલી જેસીબી જાય નદી બાજુ. આવજો બધા નાવા. પાણી ભરાઈ ગયા છે. અમે તો ભાઈકા જેસીબી લઈને નાવા. અમારી નદી આવી ગઈ છે મોટી. અમે નદીમાં જો આ નદીમાં નાવાના છે. નદી છે અમારી. તો જો ફાઇનલી અમારા ઘરે દેશી ઉડકું બનાવે છે અને અમારે બધાને જવું છે, ડેમ ભરાણું છે ને તો એમાં નાવા. તો કાકા ને ભાઈ ને બધા જો હુડકું બનાવે છે, તો હુડકું બનાવી જાય ને આપણે તમને દેખાડશું. આ તો જો બાયણે આવી છે માથું ઓઢીને.
બની રહી છે.
તો જો ફાઇનલી દોરી, આ દોરી વીટે છે આવડી આ આખી. આમાં દોરી જો વીટી દીધી.
આપણે એર ફ્રાઈડ બીજલભાઈ તૈયાર કરી રહ્યા છે, સાથે લાલભાઈ છે. આમથી ભીખુભાઈ કાંઈક પણ જુગાડ કરી રહ્યા છે. આ માદદ વખતને બેહાડીને અંદર ઘુમાવવાનો છે, પડી જાય તો એની કોઈ ગેરંટી નથી, એને નાખી દેવામાં આવશે, એ વધારાનો છે. હા, આ લાલભાઈ અત્યારે એર ફ્રાઈડ બનાવે છે. બે બેરલ લીધા, એક ખાટલો લીધો, ખાટલાનો ઊંધો સુવડાવ્યો અને એકદમ દેશી જુગાડ પર એર ફ્રાઈડ બની રહી છે. પછી આગળ આપણે એવું કરશું કે જ્યારે એર ફ્રાઈડ પાણીમાં નાખશે ત્યારે પણ બતાવશું. અમે એટલા જણા મોજ માણવા જવાના છે. પેલા દામજીભાઈ પણ આવવાના છે, એની ઉપર એ એન્જોય નાસ્તો પાણી કરાવવાના છે. હા, સાથે ભોલુભાઈ આવવાના છે, એ નિશાળ છોડીને હમણાં આવ્યા છે આ વેકેશન કરવા. હા હા ભાઈ, ઓલો ભાઈ લાલ શર્ટવાળા અભયભાઈ. હા, મેને પ્યાર કિયામાં ઓ અભયભાઈ છે.
ભાઈ ભાઈ પોતે અજય દેવગન.
હા, ચાલો અત્યારે વિડીયાને અહીંથી વિરામ આપશું.
ફાઇનલી નદી આપણે પહોંચી ગયા છીએ. આ જો અમારી મોટી બધી નદી. આ પવન તો બાપ ફૂલ આવે છે. તો અમારી ગાડી, અમારી જેસીબી અને એમાં હુડકું, અમે બધા પહોંચી ગયા છીએ. તો આ નદી છે. હવે અમે આ હુડકું નાખીને અમે જોઈએ, નાવાની મજા આવશે તો તમને દેખાડીએ અમે તમને. ફાઇનલી ગાડી લઈને જો અમે જઈએ છીએ. અમે હાલીને આવી છીએ અને આ બોલીએ જો આવો બેઠો. તો ચાલો અમે હાલી હાલીને જાય છીએ. આ અમારી નદી. તો ફાઇનલી દોસ્તો, એમાં નાવાની મજા જ આવશે હુડકોમાં. મોબાઈલ જો અહીં મૂકી મૂકીને જો હુડકામાં બે, આ મોટ બાપુ હુડકામાં બે ગયા.
એ ભીખા બાબા.
લાલભાઈને જો હુડકો અમારું ઉતારે છે, ટ્રાય મારી છે, સક્સેસફુલ થાય છે કે નહીં. તો લાલભાઈ ને ભીખા બાપા અને બીજલ બાપા છે. તો હુડકું અમારું લોડ થાય છે. તો આ ફાઇનલી પાણીમાં નાખ્યું હુડકું.
પણ આ તો હામાં પવન નો આવી જાય.
અમે જોઈએ છીએ દોસ્તો, અમે જઈએ છીએ હાલીને. હું ને અબલો જો અમે જઈએ હાલીને. અમારી ગાડી તો આગળ વહી ગઈ છે. અમે બે નિરાંતે હાલી હાલીને જઈએ. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અમે જઈએ છીએ બધા નાવા. ફાઇનલી અમે બધા ગાડીમાં આવી ગયા છે. હવે બધા અમે જોઈએ નાવા જઈએ ડેમમાં. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
બાબા બેહી ગયા છે, હવે લાકડું તૈયારી કરી છે. અમારું હુડકું માં પૂગી ગયું છે. લાલભાઈ ને બે નાઈ છે. એના તો ઠેઠ માં જો વચ્ચે ઊભું રાખ્યું છે. જો અહીંયા બે આખી ડેમ માં જો આમ એવડી ડેમ છે, એમાં જો એ બે વચ્ચે વચ્ચે ઊભા હો.
એ ભાઈ તો
આમ જો આ આખી મોટી ડેમ છે.
ફાઇનલી ગાઈસ, અમે જો વચમાં આવી ગયા છીએ ડેમની, તમે જોઈ શકો છો.
તો એ જો અહીંયા બે ઊભા છે, કઈક વાતો કરે છે કઈ બાજુ જવું એમ.
જો જો જો.
તો એનો ફાઇનલી હુડકું ચાલુ કર્યું છે. હવે દેશી હુડકું હો મારું.